હાલો નમસ્કાર મિત્રો, હું છું Vanabhai. મારી આ ચેનલનો આપ બધા દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે બનાવીશું રીંગણા અને તુવેર દાણાનું શાક. તો આ રીંગણા આપણે વાડીમાંથી લાવ્યા છીએ, હવે રીંગણા પડવા મળ્યા. અને આ છે તુવેર, આપણે તુવેર વેચતી લાવ્યા છીએ, બજારમાં આવવા મળી છે હવે તુવેર. તો પહેલા આપણે છે ને આ તુવેર ફોલી નાખીશું, આવી રીતે આ દાણા કાઢવાના છે. તો તુવેર ફોલવાનું શરૂ કરીએ. તો મિત્રો જોતા રહેજો આ વિડીયો. તુવેર દાણાનું અને રીંગણાના આપણે ફોડવા કરીને શાક કરવાનું છે મિત્રો. અને તમે બધાએ ખાધું જ હશે, બહુ જ સ્વાદિષ્ટ અને મજા આવે એવું હેલ્ધી આ શાક બને છે. અને આજે આપણે ચૂલા ઉપર જ બનાવવાનું છે હમણાં બળતણથી. હાલો મિત્રો, જો આપણે તુવેર ફોલી નાખી, આ તુવેર દાણા એટલા નીકળ્યા 500 તુવેરમાંથી. અને હવે આ છે રીંગણા. તો હવે આપણે પેલા રીંગણા મોળી નાખીએ કાચરોટમાં અને પછી ચૂલો જોગવીને ચૂલે આ શાક બનાવવાનું છે. તો આવી રીતે જો પેલા આપણે આ રીંગણાના આ કાન પાડી દેવાના છે આવી રીતે, અને પછી આવી રીતે રીંગણા મોળી. સરસ મજાના રીંગણા જુઓ, આપણી ઘરની વાડીના છે હો મિત્રો આ. અને પાણીમાં મોળવા પડે, નકર આ કાળા પડી જાય એમ કહે છે. અને આની અંદર ઈળું નથી ને એમ લગભગ તો ઈળું નથી જ તી.
કાન આપણે હાવ પાડી દેવા, કારણ કે ડીટિયામાં મીઠાશ તો હોય પણ ડીટિયા થોડાક સડવામાં મોડા પડે, એટલે આપણે આ વખતે ડીટિયા નથી નાખતા. હાલો મિત્રો, તો આ રીંગણા આપણે મોળી નાખ્યા જુઓ. અને હવે છે ને આ બધું લઈને આપણે ચૂલે વયું જવાનું છે. તો મિત્રો જોતા રહેજો મારો આ પૂરેપૂરો વિડીયો તમે. હાલો મિત્રો, ચૂલો હળગાવી દીધો આપણે. અને હવે થોડી વારમાં આપણે આની ઉપર તપેલું મૂકી અને શાક શેડવવા માટેની તૈયારી કરીએ. હાલો મિત્રો, તપેલું મૂકી દઈએ ચૂલા ઉપર. હાલો મિત્રો, તેલ નાખી દઈએ. હાલો મિત્રો, તેલ આવી ગયું. હવે આપણે પહેલા નાખીશું જીરું. ફૂલ તેલ આવી ગયું. અને હવે નાખીશું વઘાણી. હવે મિત્રો છે ને ઝડપ રાખવી જોઈએ. હાલો મિત્રો, તુરના દાણા આપણે નાખી દીધા અને ફોડવાય નાખી દીધા. આજ તો મારે જ શાક બનાવવાનું છે મિત્રો. હાલો મિત્રો, હવે શાકને ઘડીક ઢાંકીને ધીમા તાપે સડવા દઈએ અને ધીમો તાપ કરી નાખીએ આપણે. હાલો મિત્રો, જોઈ લઈએ. અને આ જો ફોડવા લગભગ સડવા આવ્યા છે. હવે ઘટતા મસાલા નાખી દઈએ. તો પહેલા નાખીશું મીઠું, હવે નાખીશું હળદર, હવે આને હલાવી નાખીશું.
હાલો મિત્રો, મરચું નાખી દઈએ આમાં. હાલો, હવે નાખીશું ધાણા જીરું, હલાવી નાખીએ આને. હાલો મિત્રો, હવે પાણી નાખી દઈએ. હાલો મિત્રો, પાણી નખાઈ ગયું. હવે આને આપણે ઘડીક સડવા દઈશું અને થોડોક તાપ કરીશું નીચે. હાલો મિત્રો, શાક આપણે જોઈ લઈએ. જો મિત્રો, આ તુવેરના દાણા અને રીંગણાનું શાક સડી ગયું છે મિત્રો. અને હવે થોડી જ વારમાં આપણે આને નીચે ઉતારી લઈએ. તો હવ મિત્રો, આવી રીતે શાક બનાવજો. અત્યારે રીંગણાની પણ સિઝન છે અને તુવેરની પણ સિઝન છે, તુવેરે મળી રહેશે. તો હાલો નીચે ઉતારી લઈએ. હાલો મિત્રો, હવે આની અંદર આપણે કોથમરી નાખી દઈશું. જો મિત્રો, આ છે ઘઉંનો કણકો અને આ આપણે આની લાપસી બનાવવાની છે, ફાડા લાપસી એટલે કે ઓરમું. આ છે ખાંડ મિત્રો, કારણ કે આમાં ખાંડ નાખવાની હોય. આ છે મિત્રો ઘી ગાયનું. તો આપણે ઘીમાં આને સાંતળવા માટે હવે ચૂલો પેટાવી દઈએ. હાલો, ચૂલો પેટાવી દીધો અને હવે આપણે કુકર મૂકી દઈએ. આપણે આ કુકરમાં બનાવવાથી જલ્દી બની જાય. તો હવે આ કુકર મૂકી દીધું. હાલો મિત્રો, તો ઘી નાખી દઈએ આપણે. હાલો, ઘી નખાઈ ગયું. હવે આને આપણે પહેલાં વગાડી નાખીએ ઘીને. હાલો, હવે મિત્રો આપણે આ ફાડા લાપસીને આ ઘીની અંદર નાખી દઈએ અને હલાવી નાખીએ હવે.
હાલો મિત્રો, આને છે ને આમને હલાવીને ઘડીક શેકાવા દઈએ આમાં. હાલો મિત્રો, આપણો આ ફાડા લાપસીનો કણકો છે ને એ ઘીમાં શેકાઈ ગયો. તો હવે આપણે આની અંદર થોડુંક પાણી ઉમેરી દઈશું. જો મિત્રો, આવી રીતે આપણે આમાં પાણી ઉમેરી દઈશું અને હવે આ પાણીની અંદર સડી જશે. હવે આને આપણે ઘડીક સડવા દઈશું. હાલો મિત્રો, આ પાણી છે ને ગરમ થવા આવ્યું, આની ભેગી આપણે ખાંડ નાખી દઈએ. હાલો, ખાંડ નાખી દીધી અને હવે હલાવી નાખી એટલે ખાંડ પછી ભળી જાય. પછી આપણે આ કુકરનું ઢાંકણ ઢાંકી દઈશું અને ઘડીક સડવા દઈશું. હાલો મિત્રો, તો આપણું ઓરમું છે ને આ કુકરની અંદર 3 સીટી વાગી ગઈ છે. 5-7 મિનિટ જેવો સમય થયો છે, તો આપણે જોઈ લઈએ. હાલો મિત્રો, તો આપણું ઓરમું તૈયાર થઈ ગયું છે. આ સુરતી લાપસી અથવા ફાડા લાપસી. જુઓ મિત્રો, કુકરમાં બનાવવાનું કારણ એ કે કુકરમાં આપણે જલ્દી સડી જાય અને આ રીતે આપણે કડાઈમાં પણ બનાવી શકીએ, પણ કડાઈમાં થોડીક વાર લાગે, ધ્યાન રાખવું પડે. આમાં આપણે અંદાજ હોય કે 3 સીટીએ આપણે ચોખા છે, ભાત છે, ખીચડી છે, એ બધું 3 સીટીએ સડી જ જતું હોય છે કુકરની અંદર. એટલે કુકરની અંદર બનાવવામાં આપણે રાંધવામાં હેલું પડે, એ માટેથી આ કુકરની અંદર બનાવવાનું હોય છે મિત્રો. તો આવી રીતે તમે ફાડા લાપસી અથવા ઓરમું બનાવજો અને બહુ સ્વીટ બને છે. મેં તો બહુ પહેલાં હું ભણતો ને હાથ બંગલા, ત્યારે ઓરમું મારે એકવાર અઠવાડિયામાં આવતું, એટલે અમે ખાઈ ખાઈને ભૂકા જ કાઢી નાખતા. જુઓ આ રીતે તૈયાર થઈ ગયું છે. જુઓ સરસ મજાના દાણા છૂટા પડી ગયા. અને ઘીમાં બનાવજો, માપસરની ખાંડ નાખજો. આપણે ભગવાનને પહેલાં ધરી આવીશું. હાલો મિત્રો, ભગવાનને આપણે ઓઇલમાં ધરી દીધું જુઓ. અને હવે આપણે થોડી જ વારમાં જમી લઈશું.
હાલો સીતારામ મિત્રો, તો હવે આપણે આ તુવેર દાણા અને રીંગણનું શાક ખાઈ લઈએ અને આ હારે લાપસી છે, છાશ છે, લીલા મરસા આપણી વાડીના. તો ખાવાની શરૂઆત કરીએ. આ બાજરાનો રોટલો. તુવેર દાણા અને આ રીંગણનું શાક બહુ મસ્ત થાય. અત્યારે શિયાળાની સિઝનમાં આમ તુવેરની અંદર જાજી દવાઈ છાંટેલી ન હોય, રીંગણની અંદર જાજી દવા છાંટેલી ન હોય, એટલે આમ સ્વાદમાં કંઈક ઓર જ જામે. તો મિત્રો હવે આપણે ખાઈ લઈશું અને તમે સૌ આવી રીતે તુવેર દાણા અને રીંગણનું શાક બનાવજો. અને આ અમારો વિડીયો તમે છેક સુધી જોયો એ બદલ સૌનો આભાર. અને આવો નવા અમારા બધા વિડીયા તમે જોતા રહેજો અને સારી એવી કોમેન્ટ કરજો. તો સૌ મિત્રોને નમસ્કાર.